નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના વાસણના વેપારી સામે થઈ યુવતીની છેડતીની ફરિયાદ. Bodeli બજારમાં આવેલ વાસણના વેપારી પર યુવતીની છેડતીના આરોપમાં કાર્યવાહી હાથ ધરાઈ છે. યુવતી વાસણ વેચવા માટે દુકાનદારને ત્યાં આવી હતી, ત્યાં દુકાનદારે તેની કમર પર હાથ લગાવતા યુવતી આ કૃત્યથી હેબતાઈ ગઈ. દુકાનદારને ધક્કો મારી બહાર આવીને બચાવ બચાવની બૂમો પાડવા લાગી. તેવામાં રેલવે સ્ટેશનથી આવી રહેલી તેની બહેને એને જોઈને કાકા તેમજ પોતાના પરિવારોને આ ઘટનાની જાણ કરી હતી. તેમજ અગાઉ પણ આ દુકાનદાર આ યુવતીને ભંગારના પૈસા આપ્યા વગર ધક્કો ખવડાવતો હતો, જેને લઈને આ યુવતીએ Bodeli પોલીસ સ્ટેશનમાં આ દુકાનદાર વિરુદ્ધ છેડતીની ફરિયાદ કરી હતી. Bodeli પોલીસે દુકાનદાર શેખ અલી મોહમ્મદની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ધન્યવાદ.